હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે હું બહુ જ ખુશ છું, કેમ કે આજ મારે આવી ગઈ છે ગૂગલ પિન. એટલે ગૂગલ પિન આવી ગઈ છે એટલે હું છું બહુ જ ખુશ. તો મહિના પહેલાં મેં એપ્લાય કરી હતી, તો ગૂગલ પિને ખબર નહીં શું થયું, તો ગૂગલ પિન આવી નથી, બહુ જ લેટ આવી. ફરી એપ્લાય કરી, એ પણ રામચંદ્ર ટેકનિકલ વિડીયો જોયો, એમાં સરસ માહિતી આપી, માહિતી આપતા હતા, એટલે મેં એ વિડીયો 2-3 વખત જોયો અને ફરી મેં એપ્લાય કરી અને પછી અઠવાડિયા પછી તરત જ મારી ગૂગલ પિન આવી ગઈ છે. અને આ છે મારી ગૂગલ પિન. તો આવી રીતે જો તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો રામચંદ્ર ટેકનિકલ ચેનલ વિડીયો જોશો તો તમને સરસ ધ્યાનથી તમને સમજાવે છે એ વિડીયોમાં. તો તમે સરસ એવી રીતે નાની નાની વસ્તુ ધ્યાનથી તમને સમજાવશે, તો એ વિડીયો જોજો. અને તમે ફરી તમારે ગમે તે તકલીફ હોય તો એ વિડીયો જોશો તો તમને તરત જ ખ્યાલ આવી જશે. અને ફરી એમ કે આવી રીતે મારે થયું એવું તમારે પણ થયું હોય તો ફરી તમે એપ્લાય કરી શકો છો. અને ફરી એપ્લાય કરશો તો અઠવાડિયામાં જ તમારે ગૂગલ પિન આવી જશે. એટલે રામચંદ્ર ટેકનિકલ ચેનલનો વિડીયો જોશો તો તમને સરસ માહિતી આપશે. જો એ વિડીયો તમારે રામચંદ્ર ટેકનિકલ ચેનલનો વિડીયો જોજો અને આવી રીતે એપ્લાય કરજો તો તમને ગૂગલ પિન અઠવાડિયામાં આવી જશે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.